થાનગઢના હિરાણામાંથી 11,40,000નો દારૂ ઝડપાયો. LCBએ વિદેશી દારૂ અને બિયરના ટીન ઝડપી પડ્યા. ત્રણ આરોપી ફરાર, પકડવા ચક્રો ગતિમાન. સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ (LCB) દ્વારા થાનગઢ તાલુકાના હિરાણા ગામેથી 11,40,480નો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. આ દરોડામાં કુલ 1752 વિદેશી દારૂની બોટલો અને બિયર ટીન જપ્ત કરવામાં આવ્યા હતા, જ્યારે ત્રણ આરોપીઓ ફરાર થઈ ગયા હતા. LCB police inspector જે.જે. જાડેજા, પો.સબ.ઇન્સ. જે.વાય. પઠાણ અને પેરોલ ફર્લો સ્ક્વોડના પો.સબ.ઇન્સ. એન.એ. રાયમાની ટીમોએ સંયુક્ત રીતે પેટ્રોલિંગ કર્યું હતું. આ દરમિયાન પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે.વાય. પઠાણને મળેલી ચોક્કસ બાતમીના આધારે આરોપીના કબજા ભોગવટાના મકાન પર દરોડો પાડવામાં આવ્યો હતો. દરોડા દરમિયાન 750ની 648 વિદેશી દારૂની બોટલો, જેની કિંમત 8,97,600 થાય છે, અને 1104 બિયર ટીન, જેની કિંમત 2,42,880 થાય છે, તે મળી આવ્યા હતા. આમ, કુલ 11,40,480નો પ્રોહિબિશનનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ મામલે થાનગઢ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન ધારા હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. આ કેસમાં ફરાર થયેલા આરોપીઓમાં ચેતન કણોત્રા, રહે મોરથળા, થાનગઢ, રોહિત પરમાર, રહે હિરાણા, થાનગઢ અને ખીમા પરમાર, રહે હિરાણા, થાનગઢના ફરાર થઈ ગયા હતા, જેને પકડવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. Reporter Ketan Parmar, Ahmedabad dastak 24 news.